ડભોઈ તાલુકાના કુંઢેલા સહિત પંદર ગામોને જોડતી એલસી અઢર ફાટક બંધ કરવાને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે ડભોઈ તાલુકાના કુંઢેલા સહિત પંદર ગામોને જોડતી એલસી અઢાર ફાટક બંધ કરવાને ને લઈ હલ્લાબોલ કરવામાં આવ્યો છે ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટર અરજી કરતા રેલવે પ્રશાસન દોડતું આવ્યું એલસી અઢાર ફાટક બંધ કરી બીજો રસ્તો આપવાના હોવાને લઈ વિરોધ કરવામાં આવ્યો છે રેલવે અધિકારી પ્રાંત અધિકારી સહિત ધારાસભ્ય રેલવે ફાટક ઉપર પહોંચ્યા પંદર ગામો જોડતા માર્ગ ફાટક એકાએક બંધ કરવાની વાત લઈ ગ્રામજનો વિફર્યા હતા ગામની મહિલાઓ યુવાનો સહિત મોટા પાયે વિરોધ વ્યક્ત કર કરવામાં આવ્યો છે કુંઠેલા એલસી અઢાર ફાટક ચાલુ રાખવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એ અધિકારીઓને ફાટક ચાલુ રાખવા સૂચન કર્યું રેલ ફાટક અઢાર બંધ કરવામાં નથી આવી બંધ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે રેલવેના અધિકારી પણ છે અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું છે પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે ઇંધણ બચે ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે એમાંથી મુક્તિ આપવાનો હતો એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી પણ આ જે કુંડેલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે અહીંયાથી હજારો લોકોની અવર જવર દસ પંદર ગામોની અવર જવર છે એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને ઓવરબ્રિજ બનાવવા માટે જો જગ્યામાં કે રોડની તકલીફ પડતી હશે તો કોમ્પન્સેશન આપશે તો જેની જગ્યા હશે જગ્યા પણ ફાળવવાની અમે તૈયારી બતાવી છે કે ભાઈ આમાં લોકોની સહલત માને અહીંયા સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સાડા સાતસો કરોડ રૂપિયા સરકારે આપ્યા છે અને જ્યારે સરકારે સેન્ટ્રલ યુનિવર્સિટી માટે સો એકર જમીન આપી હોય સાડા એ સાતસો કરોડ રૂપિયા સેન્ટ્રલ ગવર્મેન્ટે આપ્યા હોય ત્યારે એ યુનિવર્સિટીની પણ માગણી છે કે આ ફાટક બંધ ના થવો જોઈએ લોકોની પણ માંગણી છે કે આ ફાટક બંધ ના થવું જોઈએ અને આજે લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી હતી એટલા માટે હું પણ અહીંયા આગળ આવ્યો છું અને બધે જે કંઈ ગેરસમજો દૂર કરીને ટેકનિકલ રીતે આનો ઉકેલ લાવવામાં આવશે પણ ફાટક બંધ કરવાની વાત છે ફાટક બંધ નહીં થાય એનો કોઈ જે કંઈ વિકલ્પ બીજો વિચારવાનો હોય વિચારવામાં છે મારું મારું ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે રોડ છે એ આજુબાજુના ગામને જોડતો રોડ છે અને આ આ બંધ બંધ ન જોઈએ થશે તો આજુબાજુના પચીસ હજાર લોકોના જનજીવનને અસર થાય એમ છે તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ન થવો જોઈએ અને એ ચાલુ રહે એ માટે જ અમે લોકો ભેગા થયા છે તો આજે મામલતદાર સાહેબ અને ધારાસભ્યશ્રી અને રેલવેના અધિકારીઓ કે એલસી અઢાર જે બંધ કરવાની હતી એના માટે જોઈન્ટ વિઝિટ માટે આવ્યા હતા અને ગામજનો પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થયા હતા એની અંદર આજુબાજુના ઘણા બધા ગામના લોકો સાથે જોડાયા હતા અને રજૂઆત રજૂઆતને અમે ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરી હતી તો એ પણ સ્થળ પર આવ્યા હતા અને એમને આશ્વાસન આપ્યું છે કે આ ફાટક કોઈ કાળે બંધ નહીં થાય એનો વિકલ્પ જે હશે એ વિકલ્પ શોધવામાં આવશે અને એમની વાત સાંભળીને રેલવેના અધિકારીઓએ પણ આશ્વાસન આપ્યું છે કે જ્યાં સુધી આનો વિકલ્પ નહીં આવે એનો ઉકેલ નહીં મળે ત્યાં સુધી આ ફાટક પણ કાર્ય બંધ નહીં થાય